jamnagarની રંગમતી-નાગમતી છેલ્લા ઘણા વર્ષોથી પ્રદુષિત હતી, છે અને થઈ રહી છે. ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ, બોલીને, લખીને ગમે તેટલો ગોકીરો કરી મગરમચ્છની ખાલવાળા તંત્રએ ઠોસ કાર્યવાહી કરી જ નથી, પરંતુ લાખેણું લાખોટા 11 વર્ષથી વધારે સમયથી ફરતે કોર પેક સિક્યોરિટી સાથે હોવા છતાં રણમલ તળાવમાં આટલી કચરો અને આટલા માછલાના મૃત્યુ આના લીધે એ જ સાબિત થાય છે કે લાખેણા લાખોટાનું પાણી પણ રંગમતી નાગમતીની જેમ પ્રદૂષિત. લાખોટા પરિસર બાદ વર્ષ દરમિયાન લાખોની આવક થતી હોવા છતાં, સિક્યોરિટી હોવા છતાં તળાવમાં આટલો કચરો, પાણીની બોટલ, કચરાથી પ્રદૂષિત કેમ? નિયમિત વોકિંગ કરનારા કે મુલાકાતીઓને ચેકિંગ અને ફી વિના પ્રવેશ અપાતો ન હોવા છતાં ફી ભરીને મુલાકાત લેતા લોકો પૂછે છે, લાખોટા તળાવ આટલું પ્રદૂષિત કેમ? તળાવના જળચરોના જીવની રક્ષા કરવાની જવાબદારી પણ jamnagar મહાનગરપાલિકાના તંત્રની જ છે.